ઉત્તર ગુજરાતમાં ભર ઉનાળે અષાઢી માહોલ. હવામાન ખાતાની આગાહીને લઈ અસહ્ય ગરમીમાં શેકાતા ઉત્તર ગુજરાતને વરસાદ થતાં ઠંડકથી તરબોળ કરતા મેઘરાજા. એક બાજુ અસહ્ય ગરમી અને બીજી બાજુ વરસાદનું મંડાણ કરતા મેઘરાજા. ઉત્તર ગુજરાતમાં સમી, શંખેશ્વર, રાધનપુર તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના બહુચરાજી પાટડી, દસાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં આજે બપોર પછી અચાનક વાતાવરણમાં પલટો આવતા પ્રથમ ભયંકર ધૂળની ડમરીઓ ઉડવા બાદ મેઘરાજાને ધનાધન વીજળીના કડાકા ભડાકા સાથે સતત અઢીથી 3 કલાક વરસાદ વરસતા કાચા રસ્તાઓમાં તેમજ રોડ ઉપર પાણી વહેતા થઈ ગયા હતા. ઉત્તર ગુજરાતમાં એક બાજુ લગ્નસરાની સિઝન, બીજી બાજુ અસહ્ય ગરમી ઉપરાંત ભર ઉનાળે વરસાદી માહોલ જેવા બદલાતા કુદરતી વાતાવરણને લઈ માનવી કુદરત સામે લાચાર બની ગયો છે. જોકે ગરમીમાં આવા વરસાદી માહોલમાં લોકોએ ઠંડક પ્રસરી જતા થોડો ગરમીથી હાશકારો અનુભવ્યો હતો. સંવાદદાતા ચેલાજી ઠાકોર સાથે કેમેરામેન રૂપસંગજી ઠાકોર, Diu mirror news, Shankheshwar.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.